આજે આપણે બનાવીશું લાલ પુલાવ. એના માટે મેં બે વાડકી ચોખા ધોઈને લીધા છે. આ લાલ મરચું છે, આ ડુંગળી કાપી છે. હવે આપણે તેલ મૂકીશું કઢાઈમાં. એમાં ડુંગળી નાખીશું. ડુંગળીને સરસ શેકાવા દઈશું. આ આપણી ડુંગળી હવે શેકાઈને તૈયાર થવા આવી છે. બે પાંચ મિનિટમાં થઈ જશે. આ આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખીશું એકથી દોઢ ચમચી લાલ મરચું નાખીશું, ચોખા નાખીશું અને હલાવશું બરાબર. અને બે મિનિટ થવા દઈશું આવી રીતે. હવે આપણે એની અંદર નાખીશું બે ચમચી મીઠું અને હલાવીશું. અને હવે એમાં પાણી નાખીશું. અને છૂટો સરસ કરવા માટે ઓછું પાણી નાખીશું આપણે. હવે એને ધીમી આંચ પર થવા દઈશું. ઢાંકી દેવાનું છે. હવે આ આપણો પુલાવ પંદર મિનિટમાં તૈયાર થઈ જશે. પંદર મિનિટ રહેવા દઈશું, પછી આપણે એને ડીશમાં સર્વ કરીશું. આ આપણો લાલ પુલાવ બનીને તૈયાર છે. તો આવા જ રોજ રસોઈના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.